જો મિત્રો, તમને ખુશ કરવા માટે, તમને હસાવવા માટે થઈને જો આવી બધી મહેનત કરવી પડે છે. અને હવે ઘરનું માણા આવે ને એ પહેલાં જો આ હાડી બાડી હંકેલીને મૂકી દો. આ એના કબાટમાંથી કાઢેલી હાડી છે અને આનો હંકેલો કરો, હંકેલો કરો, હંકેલો કરો. જો હમણાં ઘરનું માણા આવી ગયું ને, જો ઘરની ભૂરી આવી ગઈ ને, તો આ ભૂરા કાકાની તો ભૂકા કાઢી નાખશે. હાલો હાલો, હંકેલો કરો. જો આવી બધી મહેનત કરવી પડે મિત્રો, તમને હસાવવા માટે થઈને. ઘરનું માણા હાજર ન હોય ને તો વિડીયો બનાવવા માટે થઈને જો આવું બધું ગ્લાસ ને લોટા ને બધું તૈયાર રાખવું પડે ને બધું કરવું પડે, મગજમાં વિડીયો દોડાવવો પડે. અને ઘરનું માણા આવે ને એનો ટાઈમ થાય ને કે ઘરનું માણા તેમ તે જો ગાયો કે બધું હંકેલો કરવાનો હોય. મૂકો મૂકો, પાટલા બાટલા બધું મૂકી દો. આ લાઈ ભીંડો ભીંડો ભરીને બધું મૂકી દઉં, નકર જો ભૂરી ઘરની ભૂરી આવીને દેખી જશે ને, ખબર પડી જશે ને કે ભૂરાએ વિડીયો ઉતાર્યા હતા ને મારા હાડીને બાળીને ભીંડો ને બધું કાઢ્યું હતું, તો વારો કાઢી નાખશે. હાલો હાલો, બધું મૂકો, મૂકવા માંડો બધું. આ ટોપી ને ચશ્મા ને બધું મૂકવા માંડો. ભૂરાના બધા વે ખતમ થઈ જવા જોઈએ. હાલો ગાયો ગા ઝડપ રાખો અને વિડીયો કરવા બેસી જાવ. હાલો વિડીયો ઉતારવા બેસી જાવ.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
ઓય ઓય બાપા, આ મારા દીકરા આ તેલ વેચવા વાળા ને ઓલી ફિનાઈ વેચવા વાળા ઠેકડો મારીને મારીને આ દઈ જાય છે ને, આપણાથી તેને મને ઠેકડો નથી લાગતો. આપણને એમ થાય કે આપણે ઠેકડો મારી તો આપણે તો ઠેકડો લાગતો નથી. આ હા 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 હા.
પલી ગયા ભૂલા દાદા.
એલા પલી નથી ગયો, પલી નથી ગયો, એ તો જો તું તો બુડિયા
પલી ગયા છો.
મગફળીના તેલ વાળા ને ઓલા ફૂલના તેલ વાળા ને ઓલા ફિનાઈના ડબલા વાળા પાંચ લીટર મોકલાવ વાળા. મને એમ કે હું એવું કઈક કરું તો પડ્યો તો જરાક લાગી ગયું.
એને ખબર કાઢવા મોકલું.
એક નથી કોઈને ખબર કાઢવા મોકલવાના ભાઈ. આ હે આ એના બાપા જેવો જ થયો.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
અરે મારા ભગવાન, આમાં જાદુ મંત્ર હોય? આ હા હા હા. મિત્રો, આ એક જાતનું જાદુ મંત્ર છે. આ પતરિયેથી નખ કાપવાનો અને કોઈ જોવે નહીં ને એમ જો આ પતરીમાં ખાંસો કરી નાખવાનો, પછી આની અંદર આમ આંગળી રાખી દેવાની અને જો આ હા આ પણ એનું બાપ લોહી તો નીકળે નહીં, આ ખાલી દેખાડવાનું છે. આ બાકી આ જાદુ મંત્ર છે મારે વાલા, આ ભૂરા કાકાનું જાદુ છે. આ કોઈની પાસે હોય નહીં આખા ઇન્ડિયાની અંદર. ભૂરા કાકાનું જાદુગર છે ભાઈ, જાદુગર છે. આ આ ભૂરા કાકાની મોજ.
એ મારા ભગવાન, બે રાખવાના ને માર દેવાના. બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
હા હા હા, એક તો આપણાથી આ થાય નહીં, અને આ ભૂરી પાછી આ કૂતરા ને મીંદડા ને બધું પારીને બેઠી છે ને આ બધાની ધ્યાને આપણે રાખવા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ જાનવરોમાં અનેરી શક્તિ જાગૃત થઈ. વાહ ભાઈ વાહ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હા, શું કાં અનેરી શક્તિ જાગૃત થઈ? આ હું સાપુ વાંચું છું, માર બેઠા જો બેઠા બેઠા સાપુ વાંચે.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
આન ટાઈટ, આ હા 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 હા. ને પૂરી હુવા દે, હુવા દે, આ ટાઈટ નું હુવા દે. તું ઘડીક થઈને ધાબરા ખેંચમાં, ગોદડા ખેંચમાં, ઘડીક થઈને ગોદડા ખેંચમાં, હુવા દે.
કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, તે તાણા પછી ગુલ્ફી થઈ જાય રે. કે ગોદડા ન ખેસો આવી, કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, તે તાણા પછી ગુલ્ફી થઈ જાય રે. કે ગોદડા ન ખેસો આવી.
શું પાછું ગાય? હવે એ ટાઈટનું ગીત હતું. હવે ટાઈટનું એ ટાઈટ વાતી હોય તો જ અંદરથી નીકળે, નકર ગીત ન નીકળે અંદરથી. લ્યો કે પાછું ગાવતો.